રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની કામગીરીની સમીક્ષા અંગે રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડ નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા હતા અને પંચાયતના સભાખંડ ખાતે પદાધિકારીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં મંત્રીએ રોડ રસ્તા, પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો અને ઓરડાઓની સ્થિતિ, આરોગ્ય વિષય સુવિધાઓ સહિતની કામગીરી અંગે ચર્ચા કરી હતી.
બધા જ સાથે મળીને આ એક્સપેન્શન જિલ્લો છે, ટ્રાઇબલ વિસ્તાર છે, એને વધારે ગતિથી આગળ આપણે કેમ લઈ જઈ શકીએ અને કેટલીક ત્રુટીઓ નાની મોટી એને પણ આવનારા દિવસોની અંદર રાજ્ય સરકારનું બજેટ હોય, ભારત સરકારનું હોય કે મારી પંચાયત વિભાગનું હોય, ગ્રામ પંચાયતથી માંડીને ગ્રાસરૂટથી માંડીને એ યોજનાને અમલીકરણ કરવા માટે, ક્વોલિટીવાળા કામ માટે આજની મેં રાજ્ય સરકારના માધ્યમથી બેઠક કરવા માટે હું આવ્યો હતો. મારે અધિકારીઓ જોડે પણ વાત થઈ, પદાધિકારીઓ જોડે વાત થઈ. બધા સાથે મળીને જિલ્લાને વિકાસની દિશાની અંદર કેમ આગળ વધારીએ એના માટેની પણ ચર્ચા કરી છે.